અયોધ્યામાં રામ મંદિરની આજે ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે. આ પાવન અવસરે બારડોલીના મિલેનિયમ મોલ ખાતે જય શ્રી રામ સેના બારડોલી દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. વર્ષના સંઘર્ષ બાદ અયોધ્યા ખાતે આજરોજ નવનિર્મિત રામ મંદિરમાં ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠાના પાવન અવસરે બારડોલીના મિલેનિયમ મોલ ખાતે જય શ્રી રામ સેના દ્વારા મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું હતું. વહેલી સવારથી જય શ્રી રામ સેના દ્વારા ભગવાન શ્રી રામના ભજનો વગાડી આખા વિસ્તારને રામમય બનાવી દીધું હતું. આ મહાઆરતીમાં મોટી સંખ્યામાં રામ ભક્તો જોડાયા હતા અને મહાઆરતીનો લહાવો લઈ ધન્યતા અનુભવી હતી. જય શ્રી રામ સેના દ્વારા ફટાકડા ફોડી, મીઠાઈ ખવડાવી ઉત્સવને વધાવી લીધો હતો. સમગ્ર બારડોલી નગરમાં રામ સેના દ્વારા ભગવા રંગે રંગાવી દીધું હતું. આ અવસરે જય શ્રી રામ સેના દ્વારા સાંજે ચાર વાગે બારડોલીના રેલવે સ્ટેશનથી રોકડિયા હનુમાનજી સુધી ભવ્ય શોભાયાત્રાનું પણ આયોજન કરવામાં આવ્યું છે. Bureau report, Jansakshi News, Bardoli.